નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. ને આજના વિડીયોમાં આપણે શીખીશું આગળનો પ્રશ્ન છે, પેટર્ન અનુસાર દેડકાના કૂદકા દોરો. તો અહીં પેટર્ન અનુસાર દેડકાના આ પટ્ટી ઉપર કૂદકા દોરવાના છે. 10, 30, 50 છે, તો 20 20 છોડીને કૂદકા દોરવાના છે. તો સૌથી પહેલાં 10 ઉપર આવશે, પછી 30 ઉપર, પછી 50 ઉપર, પછી 70 ઉપર, પછી 90 ઉપર. હવે નીચે છે 5, 20, 35, 50, 65 અને 80. તો અહીં પટ્ટી ઉપર પહેલાં 5 ઉપર દોર મારવાનું, પછી કૂદકો મારીને 20 ઉપર જવાનું, પછી કૂદકો મારીને 35 ઉપર, કૂદકો મારીને 50 ઉપર, પછી કૂદકો મારીને 65 ઉપર અને અંતે કૂદકો મારીને 80 ઉપર જવાનું છે. હવે અહીં નીચે કીડી ક્યાં જાય છે ને નીચે સવાલો આપેલા છે તે આપણે જોઈએ. તો સૌથી પહેલો છે, કાળા રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો જે 30 નંબર ઉપર. પછી લાલ રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો તે છે 50 નંબર ઉપર. પછી છે વાદળી રંગની કીડી કઈ સંખ્યા પર છે? તો તે છે 60 ઉપર. પછી છે ઉપરની લાઈનમાં 45 ઉપર કીડી દોરો, તો આપણે 45 ઉપર કીડી દોરવાની છે. પછી છે 79 ઉપર ખાંડનો દાણો દોરો, તો 79 ઉપર ખાંડનો દાણો દોરવાનો છે. પછી આગળ છે ચાલો દોરીએ. તો અહીં આપણે નીચે સૂચના આપી છે એ પ્રમાણે અહીંયા આપણે આકારો દોરવાના છે. તો સૌથી પહેલું છે સંખ્યા ચાર્ટમાં 2, 4, 6 એમ 2 2ની ગણતરી કરીએ તો દરેક સંખ્યા પર રાઉન્ડ દોરવાનું છે. તો અહીં 2, 4, 6, 8, 10 ઉપર રાઉન્ડ દોરેલા છે. પછી આગળ છે સંખ્યા ચાર્ટમાં 5, 10, 15 ઉપર આપણે ત્રિકોણ દોરવાના છે. તો ઉપર જોઈ શકાય છે કે 5, 10, 15, 20 એવી રીતે 5 5 છોડીને ત્રિકોણ દોરેલા છે. આગળ છે સંખ્યા ચાર્ટમાં 3, 6, 9 એમ 3 3ની ગણતરી કરીને દરેક સંખ્યા પર લીલો રંગ કરવાનો છે. તો ઉપર દેખાય છે કે દરેક 3 3ની સંખ્યા છોડીને લીલો રંગ કરેલો છે. આગળ છે સંખ્યા ચાર્ટને આધારે હા કે નામાં જવાબ આપો. તો અહીં પહેલા છે શું 45 પર ત્રિકોણ દોરાયો છે? તો જવાબ આવશે હા. પછી છે શું 78 ઉપર ગોળ દોરાયો છે? તો જવાબ આવશે ના. પછી શું 65 ઉપર લીલો રંગ છે? તો જવાબ આવશે ના. પછી શું 30ના ખાનામાં ગોળ અને ત્રિકોણ અને લીલો રંગ છે? તો જવાબ આવશે ના. પછી શું 37ના ખાનામાં ત્રિકોણ દોરાયો છે? તો જવાબ આવશે ના. પછી 11થી શરૂ કરીને 2 2ની ગણતરી કરીએ તો 19 ઉપર પહોંચાશે? તો જવાબ આવશે ના.
ચાલો આ પાછળ કૂદીએ. હવે પહેલે જેમ આગળ કૂદતા હતા એમ હવે આપણે પાછળ કૂદવાનું છે. તો સૌથી પહેલાં 10 છે, તો 10, 9, 8, એટલે એક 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 પાછળ જઈએ તો આવશે 7, 6, 5, 4, 3, 2, 1. હવે નીચે છે 40, 37, 34, તો ત્રણ ત્રણ અંક છોડીને પાછળ જવાનું છે. તો આગળ આવશે 31, 28, 25, 22, 19, 16, 13 અને 10. પછી નીચે છે 70, 65, 60, તો પાંચ પાંચ અંક પાછળ જવાનું છે. તો 60થી 5 પાછા જશું, 55, 50, 45, 40, 35, 30. હવે નીચે છે 100, 90, 80, 70 અને 60, 10 10 પાછા જવાનું છે. પછી નીચે છે 20 20 પાછા જવાનું, 100, 80, 60, 40.